ધોરણ-12 સાયન્સની બોર્ડની પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત આજે પૂર્ણ થઈ. આ વર્ષે ધોરણ-12 સાયન્સમાં 1.30 લાખથી વધુ પરીક્ષાર્થીઓ નોંધાયા છે. રેગ્યુલર અને રિપીટર સહિતના 3000 જેટલા વિદ્યાર્થીઓ આ વર્ષે વધ્યા, જ્યાં બોર્ડે લેટ ફી સાથે ફોર્મ ભરવા માટેની વધારી હતી મુદત. જોકે આ મુદત પણ આજે પૂર્ણ થઈ છે, જેથી હવે કોઈ પણ વિદ્યાર્થી 12 સાયન્સની પરીક્ષા માટે ફોર્મ નહીં ભરી શકે. ધોરણ-12 સાયન્સના ફોર્મ ભરવાની મુદત આજે થઈ પૂર્ણ. પરીક્ષા માટેના ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત પૂર્ણ. લેટ ફી સાથે ફોર્મ ભરવા માટેની વધારવામાં આવેલી મુદત પણ હવે પૂર્ણ થઈ, જેથી કરી ધોરણ-12 સાયન્સના ફોર્મ ભરવાના હવે જેના બાકી છે તેઓ ફોર્મ નહીં ભરી શકે. તો આયુર્વેદ હોમિયોપેથીમાં 228 પ્રવેશ ફાળવવામાં આવ્યા બાદ સુપ્રીમ કોર્ટનો સ્ટે. ગુજરાતની પ્રવેશ સમિતિએ 10મા રાઉન્ડનું સીટ અલોટમેન્ટ કરાયા બાદ સુપ્રીમ કોર્ટે મૂક્યો સ્ટે. 76 વિદ્યાર્થીઓએ તો ભરી દીધી હતી રિપોર્ટિંગ પણ ફી. સુપ્રીમ કોર્ટે હવે પ્રવેશ પ્રક્રિયા પર સ્ટે મૂકી દીધો છે. કોર્ટના સ્ટેને કારણે વિદ્યાર્થીઓ અને કોલેજો મૂંઝવણમાં છે. ગુજરાતના એક વિદ્યાર્થીએ પ્રવેશ મુદત અંગે પિટિશન કરતા સ્ટે મુકાયો છે. ત્યાં આયુર્વેદ હોમિયોપેથીમાં આ વર્ષે 3 વખત પ્રવેશ મુદત લંબાવાઈ હતી, છતાં એક વિદ્યાર્થીની પિટિશનથી કોર્ટે સ્ટે મૂકતા મૂંઝવણ છે. આ મામલે આગામી સુનાવણી 9મી જાન્યુઆરીએ હાથ ધરાઈ છે, પરંતુ હવે કોલેજોએ પણ સુપ્રીમમાં પિટિશન કરતા 2જી જાન્યુઆરીએ આ અંગે સુનાવણી થશે.